ગુજરાતના જાબાઝ પોલીસ ઓફિસરનું યુકે સંસદ ભવનમાં સન્માન કરવામાં આવ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ યુકેના લંડનમાં ગુડ ગવર્નન્સ બે હજાર ચોવીસ પર ઇન્ટરનેશનલ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તરુણકુમાર બારોટ સાહેબ, ડીએસપી આરટીડી, ગુજરાત પોલીસને યુકેની સંસદ હાઉસ ઓફ કોમન્સમાં તેમના દેશની સેવા અને પોલીસમાં કરવામાં આવેલા સમાજ સેવાના કાર્યો બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. અકાઉન્ટ આ કોન્ક્લેવમાં યુનાઇટેડ કિંગડમના સાંસદો, હાઉસ ઓફ કોમન્સ, યુકેના વિવિધ શહેરના મેયર અને કાઉન્સિલરો તેમજ ભારતના વિવિધ અગ્રણી લોકો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં સુશાસન દ્વારા ભારતને કેવી રીતે વિકસિત દેશોમાં સમાવી શકાય તે અંગે વડાપ્રધાન મોદી સાહેબના વિઝનની પ્રશંસા કરી હતી. એક ગુજરાતી પોલીસ ઓફિસર રાષ્ટ્રીય કક્ષાએ ઉમદા અને બાહોશ સેવા આપવો પોતાના જીવનું, પરિવારના જીવનનું જોખમ ખેડી ગુજરાતને કાશ્મીર થતા બચાવેલ દેશના વડાપ્રધાન જે સમય પર ગુજરાતના સીએમ હતા ત્યારે સીએમ સાહેબ ઉપર આતંકી તત્વ દ્વારા જીવનું જોખમ ઊભું થયું હતું. આઈબી ઇનપુટ આધાર ત્યારે ટીમ તરુણ બારોટ દ્વારા આતંકી તત્વને કબરમાં મોકલી પાંચથી વધુ વખત ગુજરાત સીએમની રક્ષા કરેલને સાહેબનો જીવ બચાવેલ. વરિષ્ઠ ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને કિડનેપ કરવાનું સપનું જોતા ખંડણીખોરોને ટૂંક જ સમયગાળામાં પકડી જેલ હવાલે કરેલ. ગુજરાતને મિની પાકિસ્તાન બનાવી દીધેલ કુખ્યાત બુટલેગર અબ્દુલ લતીફનો ખેલ ખતમ કરી ગુજરાતને આતંક મુક્ત કરેલ. આ પ્રકારના અસંખ્ય આતંકી તત્વોનો સફાયો કરી પોલીસ બેડાને એક નવો ટ્રેન્ડ આપનાર જાબાઝ પોલીસ ઓફિસર તરુણકુમાર બારોટ શ્રીનું યુકેની સંસદમાં સન્માન થાય તે દરેક ગુજરાતીને વિશ્વમાં વસતા હર કોઈ ભારતીયો માટે ખૂબ જ ગૌરવની વાત છે. રિપોર્ટર લીલાભાઈ પરમાર.